રાપર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના બે અને આપના એક ઉમેદવારે BJPને ટેકો જાહેર કર્યો. આગામી સમયે યોજાનારી રાપર નગરપાલિકાની ચૂંટણી રસપ્રદ બની છે. તેવામાં આજે વોર્ડ નંબર 4ના કોંગ્રેસના બે ઉમેદવારો તેમજ વોર્ડ નંબર 6ના આમ આદમી પાર્ટીના ઉમેદવારે ભાજપને જાહેર ટેકો કરતા રાજકીય માહોલ વધુ ગરમાયો છે. 3 સભ્યોએ પોતપોતાનો પક્ષ છોડી ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. નોંધનીય છે કે આ પૂર્વે કોંગ્રેસના એક ઉમેદવારે કોંગ્રેસની ઉમેદવારી પરત ખેંચતા ભાજપને એક બે બેઠક બિનહરીફ મળી હતી. નગરપાલિકામાં કોંગ્રેસના ઉમેદવાર જાગૃતિબેન મુકેશપુરી ગોસ્વામી, રાજેશભાઈ બાબુભાઈ ડોડિયા તો આપના ઉમેદવાર દેવીપૂજક નાનજીભાઈ રણછોડભાઈએ ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કરી કેસરીયો ધારણ કર્યો હતો. રાપર ખાતે કોંગ્રેસના માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખના વિવાદાસ્પદ નિવેદનને કારણભૂત ગણાવીને કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હોવાનું વોર્ડ નંબર 4ના સભ્યોએ જણાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીએ તમામનું પક્ષમાં સ્વાગત અને સન્માન કર્યું હતું. માહિતી આજ રોજ રાત્રે 8 વાગે પ્રાપ્ત થઈ હતી.